આમોદના ઢાઢર નદીના બ્રિજ પર પચીસ ટન સુધીના છ વ્હીલર વાહનો માટે મુક્તિ, ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આવતા ઢાઢર નદીના બ્રિજ પર વાહનોની અવરજવર સંબંધિત નિયંત્રણોની વિગતો સ્પષ્ટ કરવામાં આવી છે. હુકમ મુજબ પચીસ ટન સુધીના વજનની ક્ષમતા ધરાવતા છ વ્હીલરના વાહનોને ઢાઢર નદીના બ્રિજ ઉપરથી પસાર થવા દેવાની છૂટ આપવામાં આવી છે. આ નિર્ણયથી નાના કમર્શિયલ વાહનોના સંચાલકોને મોટી રાહત મળી છે. જો કે પચીસ ટનથી વધુ વજન ધરાવતા ભારદારી વાહનો માટે પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે. આ પ્રતિબંધ બ્રિજની સુરક્ષા અને જાળવણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ ભારે વાહનો માટે અગાઉ જાહેર કરાયેલા રૂટ ડાયવર્ઝન યથાવત રહેશે. ભારદારી વાહનોએ તેમના પરિવહન માટે વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડશે, જેમાં જંબુસરથી આમોદ તરફ આવતા પચીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોને જંબુસર પાદરા એક્સપ્રેસ વે માતર આમોદ માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. તેમજ આમોદથી જંબુસર તરફ જતા પચીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોને આમોદ માતર એક્સપ્રેસ વે પાદરા જંબુસર માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. આ જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કાયદાની જોગવાઈઓ હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમામ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોને નવા નિયમોનું પાલન કરવા અને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે.